પોરબંદરની સરકારી હોસ્પિટલ અંતર્ગત આવતા ગાયવાડી દવાખાનાની ઇમારત જર્જરિત હોવાનું જણાવી એક વર્ષથી વધુ સમય પૂર્વે બંધ કરવામાં આવ્યું હતું, જે અંગે અનેક રજૂઆત છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ ન હોવાથી દર્દીઓને મુશ્કેલી પડી રહી છે. તો બીજી તરફ દવાખાનું ઉકરડામાં ફેરવાયું છે, ત્યારે વહેલી તકે દવાખાનાનું સમારકામ કરી કાર્યરત કરવા માંગ ઉઠી છે. પોરબંદરના ગાયવાડી વિસ્તારમાં ગાયવાડી દવાખાનું આવેલું છે. સિવિલ હોસ્પિટલ અંતર્ગત આવતું આ દવાખાનું સો વર્ષથી પણ વધુ જૂનું છે અને આ દવાખાનાને સારવાર માટે સોની બજાર, ખારવાવાડ, સલેટવાડા, ભોયવાડા સહિત આસપાસના અનેક વિસ્તારના દર્દીઓ આવતા હતા. પરંતુ આ બિલ્ડિંગ જર્જરિત હોવાનું જણાવી સિવિલ હોસ્પિટલ દ્વારા તેને ગત તારીખ સત્તર દસ બે હજાર ત્રેવીસના રોજ બંધ કરવામાં આવ્યું હતું. સંદીપભાઈ દાવડા સહિતના સ્થાનિકોએ જણાવ્યું હતું કે વોર્ડ નંબર સાત અને આઠ અને આસપાસમાં વસવાટ કરતા એક લાખ કરતાં પણ વધુ લોકો માટે આ દવાખાનું અતિ ઉપયોગી હતું. નજીકમાં જ લોકોને તમામ બીમારીઓની સારવાર, ડ્રેસિંગ સહિતની સુવિધાઓ મળી રહેતી અને દર્દીઓને સિવિલ હોસ્પિટલ સુધી ધક્કા ખાવા અને કતારોમાં ઊભું રહેવાથી મુક્તિ મળતી હતી. સરકાર દ્વારા સુવિધાઓ વધારવાના બદલે ઘટાડવામાં આવી રહી છે. દવાખાનું એટલું પણ જર્જરિત નથી કે તેને તાળા મારવા પડે. માત્ર રંગરોગાન અને નજીકમાં રહેલ વૃક્ષનું ટ્રીમિંગ કરવાની જરૂર છે અને અહીં બાથરૂમ, શૌચાલય અને પાણીની સુવિધા આપવાની જરૂર છે. તેના બદલે એક વર્ષથી તાળા લગાવી દેવામાં આવ્યા હતા. દરરોજ અહીં સોથી પણ વધુ દર્દીઓ સારવાર લઈ રહ્યા હતા, જે દર્દીઓને હવે સિવિલ હોસ્પિટલ સુધી ધક્કા ખાવા પડી રહ્યા છે અને ત્યાં પણ મોટી સંખ્યામાં દર્દીઓ આવતા હોવાથી કલાકો સુધી કતારમાં ઊભું રહેવું પડે છે. દવાખાનું બંધ થયા બાદ એક વર્ષમાં તેનું પટાંગણ ઉકરડામાં ફેરવાયું હોય તેમ ઠેર ઠેર ઝારી ઝાંખરા જોવા મળે છે. આથી વહેલી તકે ઇમારતનું સમારકામ કરી દવાખાનું શરૂ કરવું જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar ગાયવાડી વિસ્તાર, હું સંદીપ દાવડા. અહીંયા ગાયવાડી ડિસ્પેન્સરી જે આવેલી છે તે છેલ્લા એક વર્ષથી આ બંધ છે હાલતમાં છે અને તેના હિસાબે ઘણા બધા દર્દીઓને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા જેટલા પણ વિસ્તારના દર્દીઓ છે તે બધા ભાવસેજી હોસ્પિટલે જાય છે, જેના હિસાબે ભાવસેજી હોસ્પિટલમાં રોજના બસો જેટલા ઓપીડી વધી જાય છે. અને અહીંયા ટેમ્પરરી જે ચાલુ કરેલું હતું ગાયવાડી દવાખાનું, કે જેમાં એમ્બ્યુલન્સ મારફતે અહીંયા જેને એનું ગ્રાઉન્ડ છે તેમાં ચાલુ કરેલું હતું, પણ તે સેવાઓ પણ હાલ બંધ છે. અને આ જે હાલત ની જે થઈ રહી છે તે માટે સરકારશ્રીને અમે અનુરોધ કરીએ છીએ કે તેઓ આ બાબતે ખૂબ જ જે નિષ્ક્રિયતા બતાવે છે તેના ઉપર ધ્યાન આપે અને જેટલા દર્દીઓને હાલાકી પડે છે તેનું સમાધાન તાત્કાલિક કરવામાં આવે તેવી માગણીઓ અહીંયા ગાયવાડી વિસ્તારના કરી રહ્યા છે.